સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા કેસ મુદ્દે હત્યારા ભુવાના પત્નીને વઢવાણ લાવવામાં આવી. હત્યારા નવલસિંહ ભુવાના પત્ની સોનલને વઢવાણ લવાઈ. હત્યારા ભુવાએ નગમાને પ્રેમ સંબંધમાં ફસાવીને આપ્યો હતો હત્યાને અંજામ. તપાસમાં ધડાકો. નગમાની લાશના ટુકડા પણ વઢવાણના ઘરમાં જ કરવામાં આવ્યા. ભુવાની પત્ની દ્વારા લાશના ટુકડા કોથળામાં ભરવામાં આવ્યા. વાંકાનેર પોલીસ વઢવાણ તપાસમાં પહોંચી. તપાસ બાદ હજુ ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે. હત્યા કરેલ લાશને ધરમપુર નજીક દાટી દેવામાં આવી હોવાનું બહાર આવ્યું. તો હત્યા કેસ મુદ્દે હત્યારા ભુવાના પત્નીને વઢવાણ લાવવામાં આવ્યા. હત્યારા નવલસિંહ ભુવાની પત્ની સોનલને વઢવાણ લાવવામાં આવી. હત્યારા ભુવાએ નગમાને પ્રેમ સંબંધમાં ફસાવીને આપ્યો હતો હત્યાને અંજામ. નગમાની લાશના ટુકડા પણ વઢવાણ ઘરમાં જ કરવામાં આવ્યા હતા. ભુવાની પત્ની દ્વારા લાશના ટુકડા કોથળામાં ભરવામાં આવ્યા. વાંકાનેર પોલીસ વઢવાણ તપાસમાં પહોંચી. તપાસ બાદ હજુ ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. હત્યા કરેલ લાશને ધરમપુર નજીક દાટી દેવામાં આવી હોવાનું બહાર આવ્યું.
નવલસિંહ ચાવડા નામના હત્યારાએ અમદાવાદ સરખેજ પોલીસ રૂબરૂ કબૂલાત કરેલ કે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ધમલપુર ગામે એક નગમાબેન નામની યુવતીની હત્યા કર્યા બાદ લાશ દાટી દેવામાં આવેલ છે. જે કેફિયત આધારે વાંકાનેર સિટી પોસ્ટે પીઆઈ અને એસડીએમ શ્રીએ લાશ ખોદીને બહાર કાઢેલી હતી. એનું એફએસએલથી પીએમ કરાવી અને ત્યારબાદ આ અંગે હત્યાનો બનાવ નોંધવામાં આવેલો હતો, જેમાં ચાર આરોપીઓના નામ ખુલવા ખુલવા પામેલ હતા. જે પૈકીના હાલ આરોપી સોનલબેન ચાવડા, જે નવલસિંહ ચાવડાના વાઇફ થાય છે, અને શક્તિરાજ ચાવડા, જે નવલસિંહ ચાવડાના ભાણેજ થાય છે, એ બંનેની ધરપકડ કરી આગળ આગળની તપાસ વાંકાનેર સિટી પીઆઈ શ્રી ઘેલા ચલાવી રહ્યા છે.